તો મિત્રો ચા પાણી પીને મસાલો બસાલો ખાઈને પાછા અમે છે ને શેઢે આટા મારવી છે. આ શેઢો છે ને કપાસની ફરતે ત્યાં આટા મારવી છે. વન બન જોવા આવ્યા છે. આમાં શું શું વાવ્યું છે આમાં? પછી બકલ બકલ વાવ્યું છે.
બધા આ બધા બધા ખરા ફોલોવર ને બધા આને વણ કહેવાય, બરોબર? તે તે બધા આને વણ કહેવાય.
એટલે વણ છે એ તો બધાને ખબર છે, વણ કહેવાય, કપાસ છે એ તો બધાને ખબર છે.
આ વ્યક્તિ બોલે એને મામા કહેવાય.
તો હું લેવા પૂછતો
વીથ મામા,
વીસ મામા.
ભાઈ તું ભાઈ?
વીથ મામા, અમાર વીથ મામા છે આ. અને એનું કપાસ વાવેલ છે. કેટલા વીઘા છે?
હા છે દસ વીઘા.
પાયેલું છે એટલે વન જામી જેમ તો છોડવો છો ખાલી પાયેલું છે ને એટલે બાકી
ઘડીક કેમ બધું રામ છે હાલ મોટે તું
આ તમારું છે કે?
હમ બીજાનું.
હા, હવે બ્લોગમાં કેમ નથી લેતો અમને?
ભાઈ અમારું
હા અમારું નથી કે આ અમારું
બ્લોગમાં નથી ભાઈ.
બ્લોગમાં કેમ નથી લેતો એમ કહું, બ્લોગમાં કેમ નથી લેતો?
લે લે ભાઈ લે બ્લોગ બ્લોગ માં લે.
હા ભાઈ, આ તો અમિતભાઈ છે અમારે.
હા બસ એમ ઓળખાણ પરિચય પરિચય આપ.
હા,
મસ્તી આપણું ભાઈ ઓલું થયું છે, શું કહેવાય?
ઇન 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 નહીં, ઇન્ટ્રો
ઇન્ટ્રો.
નીકળ ઘરે નીકળ, બંધ કર, બંધ કર હાલ હવે.
ઇન્ટ્રો ઇન્ટ્રો કયો છે?
હા ભાઈ એમ સરખું બોલો,
ઈ ઈ ઈ ઈ ઇન્ટ્રો
જલ્દી બોલ ભાઈ, કલ સુબહ મુझे પંદવે નીકળના.
કાના ખડ ઓછું છે કે નહીં? કાના હે કાના ખડ ઓછું છે કે નહીં?
પલવે કે લીએ નહીં. ખડ છે જ નહીં મામા, ખડ થોડું કહેવામાં. મિત્રો તમે જુઓ એકવાર, તમને ખડ ક્યાંય દેખાય છે? ખડ નથી આમાં મામા, ખડ ન કહેવાય.
ખરેખર બાબુ આ છે લઈને આ જે અમારું જે બાજુ રાખે છે ને એ લોકોની મહેનત
નીંદેલું છે મામા,
ભાગ્યું રાખ્યો તમે, ફાર્મ રાખ્યો તમે, ભાગ્ય દીધું.
બાજુ
વાહ, એને આ બીજા ખેડૂત ભાઈ છે ને, જમીન છે ને, એની પછી આ લોકો ફાર્મે લીધું ને એને ફાર્મ લઈને બીજા ભાઈને ભાગ્યું દીધું.
આ બધું આ બધું
મણ છે એકદમ તાજું તાજું મસ્ત મજાનું.
હેઠે આવી જશે ઓલું
આ મામા શોર્ટ આવે છે આમાં?
ડે ડે
હે
અડીને
હું આમાં હાથ નાખે ને તો કાલ બ્લોક તમને જોવાય નહીં મળે.
નાખતો જ નહીં, રહેવા દઈ ગયો થોડો દૂર હોવાની મને
લોક તો પછીની વાત નહીં.
આ લગી છે, આ હદ છે આની મામાની. મામા કેટલા વીઘા છે?
દસ મીટર
દસ વીઘા.
આ છે એટલું
ક્યાં ઓલા આ તાર ખીપો દેખાય તમને? ઝૂમ કરીને બતાવી દઉં. ખીપો દેખાય ને ઓલી સાઈડ નો છે ને મામાનું પાછું આવી જાય
અમારું અમારું
હે, એટલે એમાં કઈ છે નહીં. જોવો ને આવનમાં
તો તમારું હોય ને
એનું નથી. આ આ હું પબ્લિક ને ખબર પડી જાય કે હારું આનું જ છે.
મોટા રહે.
હમ તમારે હું વાડી છે? એની વાડી છે?
હે, હવે વાળી જ નહીં.
તમે એની વાડી છે? એને કે બધા અહીંયા આવશે.
તમને કેવાય હું છે અમારે
કહી દે બે શબ્દ કે એની વાડી છે.
બે શબ્દ.
તેથી ના લો યાર.
બે શબ્દ આવે.
તારે સાંભળવું છે?
નહીં નહીં મામા, ના ના, તારા બે શબ્દ અમારે નથી સાંભળવા.
હાલ કરીએ તો આ કાને આપણું.
શું આ તમારું છે? આ ખીપો દેખાય ને એની આ સાઈડનું પાછું મામાનું આવી જાય. એક આ અને એક આ.
આજ પછી આઈટમ છે, આઈટમ ના દિવસે અમે વાડી આવ્યા છીએ.
હા હા, નહીં એ કોઈ
આમ આડા દિવસે કોઈ દી નથી આવતા.
અરે બપોરે વાડી આવી છે.
કોઈ સમજતા નહીં આઈટમ છે એટલે આ બધું. હા, પન્નો બન્નો ખિસ્સામાં લઈને આવ્યા છે એવું કાંઈ છે ને અમે
બધો ખિસ્સામાં નથી, હાથમાં જ છે.
એવું કાંઈ નથી લઈને આવ્યા. આમને છે ને આટા મારવા દેવા છે. હું ખોટું જુગાર રમવું.
પૈસા હોય નહીં ખોટું.
હારી ગયો, હારી ગયો.
હે
એક નવું પ્રાણી અમને તો ભીડ ગયા.
બે પગ વાળું.
ઇતના લો દિયા. તો ચલો ફટાફટ પાછા આપણે લોકેશન ઉપર બે જઈએ. આપણે મંદિર છે અહીંયા. હા, મંદિર વિશે થોડું કાંઈક કે, મંદિર વિશે કાંઈક કે બે શબ્દ. કોનું છે?
મંદિર જે ભાઈની વાડી છે ને એને છે ને એમના ફાધર ને બેહાડેલા છે,
હા હા, ઠીક, બરોબર.
એટલે એ આ વાડીની રક્ષા કરે છે.
હજી તમે હજી તમે અમારા એક બે દી આવશો ને એટલે તમે નહીં ભેજજો.
તમારી જ્યાં પડખે ખાધી થાય, તમારી પડખે.
બોલા અહીંયા બેઠા, ચાલો અહીંયા આપણે ફટાફટ ઘડીક બેહવી, પછી ઘરે બરે જાય.
તો વાહ વાહ પલ્લી ગયો બાપુ.
હવે બાપા રવાઈ ગયો તમે. હવે ઓલા અમે આવી છીએ. હાલો મિત્રો, હવે જાવી ઘરે. આ હોટિંગ છે તો ચાલો ઘરે ડાયરેક્ટ કરવા મળશું. તો બરાબર
Lions roaring in the morning sun, searching for a longer day. People feeling like the light has just come. We must never stop the way. Yeah. Birds chirping and I hear my name, grasping into life. Life is happy, but it's so insane. We must merely make.
તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા છે અને મસ્ત મજાનું જમવાનું બની ગયું છે. દાળ, ગોટા, આ શું શાક છે? સોળીનું શાક છે, ભાત છે, રોટલી ભાડે આપી છે. જય માતાજી, બાપા સીતારામ. જમી લઈએ પેલા. એ રિયો, આમ જો સામું અહીંયા તાર મામા જમવા બેવું છે? હે, આમ તો સામું જો, મામા જમવા બેવું છે ને? હા, બે જાય, બે જાય, એટલે બે જાય, એટલે બે જાય બસ. તારે શું ખાવું છે? હું મમ દાળ ભાત ખાવા છે?
અરે વાહ વાહ. તો ચાલો ફટાફટ જમી લઈએ, જમીને મળીએ આપણે. તો મિત્રો આમ ગામમાં ગયા હતા અને ગામમાંથી ઘરે આવી ગયા પાછા. ગામમાં શું લેવા ગયા હતા? જન્માષ્ટમી છે ને આજે, તો રેલી નીકળી હતી, નાના નાના છોકરાને ટ્રેક્ટરમાં બેઠા હતા, કૃષ્ણ ભગવાન બનાવ્યા હતા ને એવું બધું હતું, તો અમે જોવા ગયા હતા. તમને ક્લિપ જોઈએ છે. પાછા ઘરે આવી ગયા, ઘરે આવે તો વરસાદ ચાલુ થઈ ગયો. બોલો જો વરસાદ આવે છે અત્યારે મસ્ત મજાનો. અને બીજું કાંઈ છે નહીં, મસાલો બસાલો ખાધો છે ને ઘરે રહી. વરસાદ વરસાદનું બહાર જવાય એમ નથી, તો ઘરે ઘડીક બેસવી, આરામ બારામ કરી લઈએ. આપણો ખાટલો છે અહીંયા, આરામ કરવાનો ઘડીક, આરામ કરી બધા બહાર પાછા. તો મિત્રો આજના વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.